રાજ્યના કર્મચારીઓ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે ત્રણ મહત્વપૂર્ણ નિર્ણય લીધા છે, જેમાં મુખ્યમંત્રી રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં 4% વધારાનો લાભ આગામી તારીખ 1 જુલાઈ 2023થી આપવાની જાહેરાત કરી છે. આ મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવાના તથા અન્ય એમ કુલ 4.45 લાખ કર્મયોગીઓ અને અંદાજે 4.63 લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનર્સને મળવાપાત્ર થશે. મોંઘવારી ભથ્થાની 8 માસની એટલે કે 1 જુલાઈ 2023થી ફેબ્રુઆરી 2024 સુધીની તફાવતની રકમ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. તદનુસાર જુલાઈ 2023થી સપ્ટેમ્બર 2023 સુધીની તફાવત રકમ માર્ચ 2024ના પગાર સાથે મળશે, તો ઓક્ટોબરથી ડિસેમ્બર 2023ની એરિયર્સની રકમ એપ્રિલ 2024ના પગાર સાથે તેમજ જાન્યુઆરી અને ફેબ્રુઆરી 2024ના મોંઘવારી ભથ્થાની એરિયર્સની રકમ મે 2024ના પગાર સાથે કર્મયોગીને ચૂકવાશે. મુખ્યમંત્રી નવી વિધિત પેન્શન યોજના એનપીએસમાં કર્મચારી અને રાજ્ય સરકારના ફાળા અંગે પણ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્મચારીઓની માંગણીઓને પ્રતિસાદ આપતા કર્યો છે, જે મુજબ હવે એનપીએસ અન્વયે કર્મચારીએ 10% ફાળો ભરવાનો રહેશે અને રાજ્ય સરકાર તેની સામે 14% ફાળો આપશે.